આ ગરનાળામાંથી અમે નીકળતા હતા, પાણી વધારે હતું અને ગાડી બંધ પડી છે અને અમે જે અમારી સાથે છે એ ચાલી શકે એમ નથી, એટલે ગાડી લઈને મંદિરે જઈ રહ્યા હતા, પણ વચ્ચે પાણીની વચ્ચે ગાડી બંધ પડી છે અને અમે હેરાન થયા છીએ. અને અત્યારે કઈ બાજુ જવું એ નિર્ણય થઈ શકતો નથી અને અહીં બીજા વાહનો અમને સહાય મળે એવી શક્યતા ઓછી છે. તો જે યાત્રાળુ અમે છીએ એને ઘણી બધી તકલીફ પડી છે. આ પહેલાં અમે આવતા હતા ત્યારે અહીંયા રેલવે રેલવે ક્રોસિંગ ફાટક હતું, ત્યારે ઇઝી હતું, પણ એ
અંડરબ્રિજ બનાવ્યું છે એના હિસાબે યાત્રાળુને બધાને તકલીફ બહુ પડે છે. લગભગ આજકાલ તો ચોમાસામાં વખતનું છે, હવે બી પાણી પાણી ભરેલું છે, બરોબર. યાત્રાળુને બધાને તકલીફ પડે છે. ગાડી મૂકી અને ઓલી સારથી આ બાજુ આવવું પડે છે, એ તકલીફ છે. એનો નિરાકરણ કંઈક આવે એ માટેનો અમારે રિક્વેસ્ટ છે. અને અમારા ધંધાને, રોજગારને, યાત્રાળુને અંદર દર્શન કરવાની બધાને તકલીફ પડે છે. વેપારીઓને બધાને, દરેકને બધાને ધંધાને અસર લાગી છે એના હિસાબે, અંડરબ્રિજના હિસાબે. એનો નિકાલ આવે એના માટેની અમારી વિનંતી છે.